ચાલો મિત્રો, જોઈએ હવે બીજા નંબરનો પ્રશ્ન. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો નંબર 1, 3x અને 4xyનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો નંબર 1, 3x અને 4xyનો ગુણાકાર, તો 3 ચોક કેટલા થશે? 12. એક્સને એક્સ સાથે ગુણવામાં આવે એટલે એક્સ સ્ક્વેર અને આવશે વાય. તો અહીંયા જવાબ આવશે 12 x square y. Second number, 2a અને -3bcનો ગુણાકાર ખાલી જગ્યા થાય. 2a ગુણ્યા -3bc. ચલો, 2aને -3bc સાથે ગુણ્યા એટલે કે 2 તરીકે લખાશે 6, -6 એ ગુણ્યા બી ગુણ્યા સી, તો એ બી સી, એ બી સી. તો એ જવાબ આવશે -6abc. હવે આપણે જોઈએ 3 નંબર. તો 4 એની 2 ઘાત, બીની 2 ઘાત અને 3 એ બીનો ગુણાકાર ખાલી જગ્યા થાય. 4 એ સ્ક્વેર બી સ્ક્વેર ગુણ્યા 3 એ બી. તો અહીંયા દેખો, 4 તરીકે કેટલા થશે? 12. એની 2 ઘાત ગુણ્યા એ એટલે એની ઘાત થશે 3, બીની 2 ઘાત ગુણ્યા બીની 1 ઘાત એટલે કે બીની 3 ઘાત. તો 12 એની 3 ઘાત બીની 3 ઘાત. હવે જોઈએ નંબર 4. તો 5 એની 2 ઘાત ગુણ્યા -2ab. ચલો, અહીંયા 5ને 2 સાથે ગુણવા એટલે 5 દુ કેટલા થશે? 10. પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ એની 2 ઘાત અને એની 1 ઘાત એટલે એની ઘાત થશે 3 અને આવશે બી. -10 એની 3 ઘાત બી. હવે જોઈએ 5 નંબર. તો 5 નંબરની અંદર એ પણ ગુણાકાર જ છે. -3 એક્સની 3 ઘાત વાય ગુણ્યા 2xy. તો માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ 3 દુ થશે 6, એક્સની 3 ઘાત અને એક્સની 1 ઘાત એટલે એક્સની 4 ઘાત, વાયની 1 ઘાત વાયની 1 ઘાત એટલે વાયની 2 ઘાત.
વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર. તો અહીંયા જવાબ આવશે માઇનસ છ એક્સની ચાર ઘાત વાયની બે ઘાત. હવે જોઈએ આપણે 6 નંબર. તો ટુ એક્સની બે ઘાત કૌંસમાં છે ચાર એક્સ માઇનસ ત્રણ. ચલો, બેને ચાર સાથે ગુણ્યા એટલે બે ચોક આઠ, એક્સની બે ઘાતની એક્સ, એક્સની ત્રણ ઘાત, પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ, બે તરી થશે છ અને એક્સની બે ઘાત. તો આઠ એક્સની ત્રણ ઘાત માઇનસ છ એક્સની બે ઘાત. હવે મિત્રો, આપણે જોઈએ પેજ નંબર 15, નંબર 7, ત્રણ એક્સ સ્ક્વેર વાય ગુણ્યા ટુ એક્સ વાયની બે ઘાત. તો ત્રણ દુ થશે છ, એક્સની બે ઘાત અને એક ઘાત એટલે એક્સની ઘાત થશે ત્રણ, વાયની એક ઘાત અને વાયની બે ઘાત એટલે વાયની ઘાત થશે ત્રણ. તો છ એક્સની ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત. હવે નંબર 8, ચાર એક્સ માઇનસ પાંચ વત્તા ત્રણ માઇનસ ટુ એક્સ. એ દેખો, આ બંને જે કૌંસ છે ગુણાકારના સંબંધમાં નથી પણ સરવાળાના સંબંધમાં છે. તો આપણે પહેલાં કૌંસ છૂટા પાડીએ તો ચાર એક્સ માઇનસ પાંચ. એ દેખો, કૌંસની બહાર પ્લસ છે એટલે કૌંસની અંદરના જે પદો છે તેના જવાબમાં કોઈ ફેરફાર થશે નહીં. તો વત્તા ત્રણ માઇનસ ટુ એક્સ. હવે ચાર એક્સ અને માઇનસ ટુ એક્સને બાજુ બાજુમાં લખીએ, પછી માઇનસ પાંચ અને પ્લસ થ્રી. તો ચાર એક્સમાંથી ટુ એક્સ નીકળી જશે એટલે વચ્ચે ટુ એક્સ, માઇનસ પાંચમાંથી ત્રણ નીકળી જશે એટલે માઇનસ વચ્ચે બે, તો ટુ એક્સ માઇનસ ટુ. હવે નંબર 9, તો પાંચ એ માઇનસ ચાર બી, પાંચ એ માઇનસ ચાર બી માઇનસ છ બી માઇનસ ટુ એ. તો ચલો અહીંયા કૌંસ, અહીંયા આપણે પહેલાં કૌંસ છૂટા પાડીએ તો પાંચ એ માઇનસ ચાર બી, પહેલાં કૌંસમાં કોઈ નિશાનમાં કોઈ ફેરફાર થશે નહીં. અહીંયા બાર માઇનસ છે, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ છ બી, માઇનસ ગુણ્યા માઇનસ અહીંયા થશે પ્લસ ટુ એ.
પાંચ એ વત્તા ટુ એ માઇનસ ચાર બી માઇનસ છ બી. આ દેખો, પાંચ એ અને ટુ એ એટલે થશે સેવન એ, માઇનસ ચાર અને માઇનસ છ એટલે માઇનસ 10 બી, તો સાત એ માઇનસ 10 બી. હવે જોઈએ 10 નંબર. માઇનસ ટુ એ ગુણ્યા ત્રણ એની બે ઘાત ગુણ્યા માઇનસ ચાર એની ત્રણ ઘાત. તો બે તરી છ, છ ચોક 24, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ, એ ગુણ્યા એની બે ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત, એટલે એની ઘાત ત્રણ ને બે પાંચ ને છ ઘાત, તો 24 એની છ ઘાત. હવે આપણે દાખલા નંબર જોઈએ 11. તો ત્રણ એક્સ માઇનસ વન અને ત્રણ એક્સ પ્લસ વન, આ બંને જે જોડકા છે ગુણાકારના સંબંધમાં છે. તો ત્રણ એક્સને ત્રણ એક્સ પ્લસ વન સાથે ગુણીશું અને માઇનસ વનને ત્રણ એક્સ પ્લસ વન સાથે ગુણીશું, તો ત્રણ તરી કેટલા થશે? નવ. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સને એક સાથે ગુણીએ એટલે ત્રણ એક્સ માઇનસ એકને ત્રણ એક્સ સાથે ગુણીએ એટલે માઇનસ ત્રણ એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ એક એકા એક. એ પ્લસ ત્રણ એક્સને માઇનસ ત્રણ એક્સ નીકળી જાય છે, તો નવ એક્સની બે ઘાત માઇનસ વન જવાબ આવશે. તો નવ એક્સની બે ઘાત માઇનસ વન. મિત્રો, હવે જોઈએ 12 નંબર. તો ટુ એક્સ માઇનસ થ્રી અને ટુ એક્સ માઇનસ થ્રી. તો પહેલાં ટુ એક્સને ટુ એક્સ માઇનસ થ્રી સાથે ગુણીએ અને માઇનસ થ્રીને ટુ એક્સ માઇનસ થ્રી સાથે ગુણીએ, તો બે દુ ચાર એક્સની બે ઘાત, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત, માઇનસ ત્રણ દુ છ એક્સ માઇનસ ત્રણ દુ છ એક્સ, માઇનસ ગુણ્યા પ્લસ એટલે માઇનસ, માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ, ત્રણ તરી થશે નવ. હવે દેખો, માઇનસ છ એક્સને માઇનસ છ એક્સ એટલે થશે માઇનસ 12 એક્સ પ્લસ નવ. તો અહીંયા જવાબ આવશે ચાર એક્સની બે ઘાત માઇનસ 12 એક્સ પ્લસ નવ. હવે જોઈએ આપણે 13 નંબર. તો એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા પાંચ, ચલો, પહેલાં એક્સની એક્સ વત્તા 5 સાથે ગુણીએ અને વત્તા 5ને એક્સ વત્તા 5 સાથે ગુણીએ. તો એક્સને એક્સ વત્તા 5 સાથે ગુણીએ અને વત્તા 5ને એક્સ વત્તા 5 સાથે ગુણીએ, તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની બે ઘાત વત્તા એક્સ ગુણ્યા 5 એટલે 5 એક્સ, 5 ગુણ્યા એક્સ એટલે 5 એક્સ વત્તા પાંચે પાંચે 25. હવે 5 એક્સ ને 5 એક્સ 10 એક્સ થશે વત્તા 25, એટલે જવાબ આવશે એક્સની બે ઘાત વત્તા 10 એક્સ વત્તા 25. એક્સની બે ઘાત વત્તા 10 એક્સ વત્તા 25. હવે આપણે જોઈએ 14 નંબર, ટુ એક્સ વત્તા થ્રી વાય અને two x minus three y. તો પહેલાં આપણે ટુ એક્સને two x minus three y સાથે ગુણીએ અને પ્લસ થ્રી વાયને two x minus three y સાથે ગુણીએ. તો બેને ટુ એક્સને ટુ એક્સ સાથે ગુણો એટલે બે દુ ચાર, એક્સની બે ઘાત માઇનસ બે તરી છ એક્સ વાય વત્તા ત્રણ દુ છ એક્સ વાય માઇનસ પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ ત્રણ તરી કેટલા થાય છે? નવ વાયની બે ઘાત. અહીંયા દેખો, પ્લસ છ એક્સ વાય માઇનસ છ એક્સ વાય નીકળી જાય છે, એટલે ચાર એક્સની બે ઘાત માઇનસ નવ વાયની બે ઘાત. તે જવાબ આવે છે ચાર એક્સની બે ઘાત માઇનસ નવ વાયની બે ઘાત. હવે આપણે જોઈએ દાખલા નંબર 15. તો ટુ એક્સની બે ઘાત કૌંસમાં છે ત્રણ એક્સ માઇનસ ટુ વાય બરાબર બે તરી કેટલા થાય છે? છ, એક્સની બે ઘાત ગુણ્યા એક્સ એટલે એક્સની ત્રણ ઘાત માઇનસ બેને બે સાથે ગુણવા એટલે બે દુ ચાર, એક્સની બે ઘાતને વાય સાથે ગુણીએ એટલે એક્સની બે ઘાત વાય. તો અહીંયા જવાબ આવશે છ એક્સની ત્રણ ઘાત માઇનસ ચાર એક્સ સ્ક્વેર વાય. હવે જોઈએ આપણે 16 નંબર. તો ત્રણ એક્સની બે ઘાતની માઇનસ ટુ એક્સ સાથે ગુણવાના છે અને માઇનસ એક્સની ત્રણ ઘાત સાથે ગુણવાના છે. તો ત્રણ દુ છ, છ એકા છ, માઇનસ ગુણ્યા માઇનસ શું થઈ જાય છે? પ્લસ. એક્સની બે ઘાત એક ઘાત એટલે ત્રણ અને ત્રણ કેટલી થાય છે? છ, તો એક્સની છ ઘાત. તો છ એક્સની છ ઘાત.
17 નંબર, એક્સ વત્તા 6 અને એક્સ માઇનસ 2. ચલો આપણે પહેલાં એક્સની એક્સ માઇનસ 2 સાથે ગુણીએ અને વત્તા 6ને એક્સ માઇનસ 2 સાથે ગુણીએ. તો એક્સની એક્સ સાથે ગુણો એટલે એક્સની બે ઘાત, માઇનસ ટુને એક્સ સાથે ગુણો એટલે માઇનસ ટુ એક્સ, છને એક્સ સાથે ગુણો એટલે છ એક્સ, પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ અને છ દુ 12. હવે દેખો, હવે છ એક્સમાંથી ટુ એક્સ નીકળી જાય એટલે કેટલા વધશે? ચાર એક્સ. છમાંથી બે નીકળી જાય એટલે ચાર વધ્યા. મોટી સંખ્યાની નિશાની લગાવવાની, મોટી સંખ્યા પ્લસ એટલે અહીંયા પ્લસ આવશે, માઇનસ 12. તો એક્સની બે ઘાત વત્તા ચાર એક્સ માઇનસ 12.